નમસ્કાર દર્શક મિત્રો, જીપીકે ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ જીઆઈડીસી સૂચિ ફાસનર કંપની ખાતે લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ માટે સ્વીપ કાર્યક્રમ યોજાયો. આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી ઋણ બે હજાર ચોવીસ યોજાનાર હોય, જેમાં સમગ્ર ગુજરાતમાં તા. બે ચાર પાંચ શૂન્ય સાતના રોજ મતદાન યોજાનાર છે. ત્યારે ડભોઈ નગરપાલિકા વિસ્તારના તમામ મતદાન મથકોમાં એકસો ટકા મતદાન થાય એ ઉદ્દેશથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારની મળેલ સૂચના અનુસાર ડભોઈ મામલતદાર ડીવી ગામિત અને વિભાગીય અધિકારી વડોદરાથી એચ એસ જોશી દ્વારા ડભોઈ જીઆઈડીસી સૂચિ ફાસનર વાયસર કંપની ખાતે સ્વીપ મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ત્રણસોથી વધારે વર્કરોએ ભાગ લીધો હતો. જ્યારે આજરોજ કંપનીમાં રજા રાખી કંપનીના વર્કરોને મતદાન વિશે સમજણ પાડવામાં આવી હતી, તેમજ મતદાન દિવસે અચૂક મતદાન કરે અને પોતાના પરિવારમાં જે પણ મતદાર હોય તેઓને મતદાન કરાવી સો ટકા મતદાન કરે તેવી શપથ પણ લેવડાવવામાં આવી હતી, તેમજ વર્કરોને મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. જેમાં આગામી સમયમાં યોજાનાર લોકશાહી ચૂંટણીમાં મતદાન કરવા માટે વાયસર કંપનીના વર્કરો અને તમામ સ્ટાફ આ કાર્યક્રમમાં ઉત્સાહ સાથે જોડાયા. Reporter Fazal Razak Khatri, G P K news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
આજરોજ ડભોઈ તાલુકાના સૂચિ ફાસ્ટનર કંપનીમાં વિભાગીય અધિકારી વડોદરાથી જોશી સાહેબ તેમજ ડભોઈ તાલુકાના વહીવટીતંત્ર દ્વારા સ્વીપનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સાડી ત્રણસોથી વધારે અહીંના કર્મચારીઓને લોકજાગૃતિ થાય મતદાર માટે અને તમામ સોએ સો ટકા મતદાન કરે. દરેક મતદાર તથા દરેક પરિવારના સભ્યો જે મતદાર છે એ તમામ મતદાર કરે એની.